કેમ છો વિદ્યાર્થી મિત્રો? e-Abhyasu the learning app પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્ટુડન્ટ, આજનો જે વિડીયો જે આપણો છે એ ઘણો જ મહત્વનો છે, કારણ કે સ્ટુડન્ટ, ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હતા કે જેમના મનમાં એવો ક્વેશ્ચન હતો કે સર, ઓનલાઈન તો ક્યારેય અભ્યાસ ના કરી શકાય, એટલે કે ઓનલાઈન આપણે ભણવું ના જોઈએ, કારણ કે તમે જ્યારે ઓનલાઈન ભણો ને તો તમને કોન્સેપ્ટ ક્લિયર ના થાય. પરંતુ સ્ટુડન્ટ, આ જે મેન્ટાલિટી જે છે ને એ મેન્ટાલિટીને e-Abhyasuએ તોડી નાખી છે કે તમે ઓનલાઈન પણ અભ્યાસ કરી શકો છો અને તમે એમાં રેન્ક પણ લાવી શકો છો, તમે યુનિવર્સિટીમાં ટોપ પણ કરી શકો છો ઓનલાઈન અભ્યાસ કરીને પણ, બરાબર છે? એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે સ્ટુડન્ટ કે જે e-Abhyasu સાથે જોડાયા છે અને e-Abhyasu સાથે જોડાઈને પછી પણ રેન્ક લાવેલા છે, યુનિવર્સિટીમાં ટોપ કરેલું છે અને સારામાં સારા પર્સન્ટેજ લાવ્યા છે. અત્યારે તમે સ્ટુડન્ટ જાણતા હશો કે MCOM semester 3નું રિઝલ્ટ આવ્યું, તો MCOM semester 3માં જે રિઝલ્ટ આવ્યું એમાં આપણા મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ જે હતા એ મોસ્ટ ઓફ બધા જ વિદ્યાર્થીઓ પાસ થયા છે. હા, અમુક વિદ્યાર્થીઓની કેટી પણ આવી હશે, પરંતુ સ્ટુડન્ટ એ એવા વિદ્યાર્થીઓ હશે કે જેમણે એપ એકદમ લાસ્ટમાં લીધી હશે, કાં તો પછી એવું પણ હોય કે એમણે એપ લીધી છે પણ ખાલી વિડીયો જોયા છે, એની પ્રેક્ટિસ નથી કરી. એટલે જ હું કહું છું સ્ટુડન્ટ, જો તમારે યુનિવર્સિટી ટોપ કરવું હોય કે સારામાં સારા ટકા લાવવા હોય તો e-Abhyasu સાથે તમારે જોડાવવું પડશે અને જોડાય પછી પહેલેથી જ શરૂઆતથી જ તમારે એને તૈયારી કરવી પડશે. આઈએમપી પાછળ ભાગવાનું બંધ કરો સ્ટુડન્ટ, કોન્સેપ્ટ પાછળ ભાગવાનું ચાલુ કરો. એટલે હજુ પણ કહું છું, કોઈ પણ વિદ્યાર્થી મિત્રો એવા હોય સ્ટુડન્ટ કે જેની એવી સોચ હોય કે ઓનલાઈન અભ્યાસ ના કરી શકાય કે વિડીયો ક્લાસીસથી આપણે યુનિવર્સિટીમાં ટોપ ના કરી શકીએ સ્ટુડન્ટ, એવા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો મોકલવાનો છે સ્ટુડન્ટ. કારણ કે તમે જુઓ, આપણું જે રિઝલ્ટ આવેલું છે સ્ટુડન્ટ એ કેટલું સરસ રિઝલ્ટ આવેલું છે. અહીંયા લખ્યું છે e-Abhyasuના તેજસ્વી તારલાઓ. એમાં જો આ બેન છે માલી હર્ષના પ્રકાશભાઈ, બરાબર? તો આ જે વિદ્યાર્થીની છે સ્ટુડન્ટ, એમની કોલેજનું નામ છે ડિપાર્ટમેન્ટ VNSGU, બરાબર છે? એમાં જુઓ એમના કેટલા 10માંથી 8.33, બરાબર છે? અને એકાઉન્ટ જે 9 છે સ્ટુડન્ટ, એકાઉન્ટ 9માં આખી યુનિવર્સિટીમાં એમના હાઈએસ્ટ માર્ક્સ છે. 50માંથી એમના 47 માર્ક્સ આવ્યા છે અને યુનિવર્સિટીમાં એમણે ટોપ કરેલું છે. એકાઉન્ટ 9માં સૌથી વધારે માર્ક્સ એમના આવેલા છે. હવે જે લોકો એવું માનતા હોય કે ભાઈ ઓનલાઈન અભ્યાસ ના કરી શકાય, બરાબર છે, તો એ સોચ અહીંયા એમની ખોટી પડે છે કે જો તમે ઓનલાઈન અભ્યાસ કરો છો, અમારી સાથે e-Abhyasuમાં જોડાવ છો તો પણ તમે ટોપ કરી શકો છો. 47 માર્ક્સ એટલે ઘણા સારા કહેવાય. અને ખાલી એકાઉન્ટ 9માં નહીં, એકાઉન્ટ 7માં તમને કહું તો મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓના માર્ક્સ ઓછા જ આવેલા છે અને એમાં એમના 50માંથી 41 માર્ક્સ છે. એકાઉન્ટ 8ની વાત કરીએ તો 50માંથી એમના 36 છે. હવે કોઈ વિદ્યાર્થી મિત્રો એવો હોય કે જેમને વિશ્વાસ પણ ના થતો હોય ને અમુકને કે સર એમ જ વિડીયો બનાવી દેતા હોય, તો એમનો સીટ નંબર પણ આપેલો છે, એમની કોલેજનું નામ પણ અહીંયા લખેલું છે, બરાબર, ડિપાર્ટમેન્ટ ઓફ VNSGU છે, બરાબર છે. ચાલો, યુનિવર્સિટીમાં ટોપ કર્યું છે એમને, એકાઉન્ટ 9માં એમના હાઈએસ્ટ માર્ક્સ છે સ્ટુડન્ટ. એટલા જ માટે કહું છું સ્ટુડન્ટ કે e-Abhyasu એક એવી વસ્તુ છે ને સ્ટુડન્ટ કે જેની સાથે તમે જોડાશો ને એટલે તમારા અંદરનું જે ટેલેન્ટ છે ને એ ટેલેન્ટને બહાર કાઢશે અને તમે એવી મહેનત કરશો ને સ્ટુડન્ટ કે તમે ટોપ કરી શકશો, બરાબર છે. તો સ્ટુડન્ટ, તમારા જેટલા પણ મિત્રો દોસ્તો બીજા જે હોય એ લોકોને પણ તમે આ વિડીયો શેર કરો અને બતાવો કે e-Abhyasu સાથે જોડાઈને પણ તમે ટોપ કરી શકો છો, બરાબર છે. આ વસ્તુ કહું ને સ્ટુડન્ટ તો તમારે અમને આનો સપોર્ટ કરવાનો છે, બરાબર છે.
બીજા છે જો અહીંયા પટેલ વૈભવી, બરાબર? પટેલ વૈભવી જે છે એમના કોલેજનું નામ છે કેપી કોલેજ. કેપી કોલેજમાં અભ્યાસ કરે છે. એમના જો કેટલા છે? 10માંથી 8.17, બરાબર છે? એટલે આ બહુ સરસ રિઝલ્ટ કહેવાય. અત્યારે અમુક એવા વિદ્યાર્થીઓ છે જેમની કેટી હશે, બરાબર છે? જ્યારે આટલું સારું રિઝલ્ટ તમે અહીંયા જોઈ શકો છો, આટલું સારું રિઝલ્ટ આવવું એટલે બહુ મોટી વસ્તુ કહેવાય, બરાબર? એકાઉન્ટ 9માં એમના 44 માર્ક્સ છે, 3 માર્ક્સ માટે રહી ગયા. જો એમણે થોડી વધારે મહેનત થઈ હોત તો એમના પણ યુનિવર્સિટીમાં ટોપ કરી શકે, બરાબર છે? ત્યાર પછી જુઓ સ્ટુડન્ટ, એકાઉન્ટ 7, એકાઉન્ટ 7માં કેટલા છે? 42 માર્ક્સ, બરાબર છે? તો આમાં પણ 4 માર્ક્સ માટે રહી ગયેલા છે, કારણ કે એમાં પણ 46 માર્ક્સ હાઈએસ્ટ છે યુનિવર્સિટીમાં, એમના 42 છે. થોડી મહેનત કરી હોત તો ટોપ કરી નાખતે. અને એકાઉન્ટ 8માં 39 માર્ક્સ છે, બરાબર? તો કેટલું સરસ રિઝલ્ટ છે સ્ટુડન્ટ, બરાબર છે? આ બાજુ આપણે જોઈએ પટેલ દિવ્યા કુમારી, પટેલ દિવ્યા કુમારી, એમની કોલેજનું નામ છે MR Desai college, બરાબર? ચીખલી, ચીખલીના છે આ બેન. ને એમના બી જો અમને જેટલા જ છે 8.17 10માંથી, એમાં એકાઉન્ટ 9માં એમના 45 માર્ક્સ છે. 2 માર્ક્સ માટે રહી ગયા તમે, 2 માર્ક્સ વધારે લાવ્યા હોત તો તમે પણ ટોપ કરત, બરાબર છે? પછી એકાઉન્ટ 7માં 39 છે, એકાઉન્ટ 8માં 34 માર્ક્સ છે, બરાબર છે? તો સ્ટુડન્ટ, આ વિડીયો જોઈને તમારે મોટિવેટ થવાનું છે કે જો આ લોકો આવું કરી શકતા હોય, આ લોકો આટલું સારું રિઝલ્ટ લાવી શકતા હોય, તો તમે પણ આ રિઝલ્ટ સારું લાવી શકો છો. અને જો તમે એવું ઈચ્છતા હોય ને સ્ટુડન્ટ કે તમારા ભાઈ બહેન જે FY, SY, TY કે MCOM semester 1માં અભ્યાસ કરતા હોય એ પણ ટોપ કરે ને તે પણ એકદમ ઓછી ફીમાં, તે બધાને તમારે કહેવાનું છે કે ભાઈ, e-Abhyasu સાથે જોડાવ, એ લોકો બહુ સરસ અભ્યાસ કરાવે છે અને પરીક્ષા વખતે તમને સ્પેશિયલ પેપરોની તૈયારી પણ ત્યાં કરાવવામાં આવે છે. જો એ પેપરોની તમે તૈયારી કરશો, બરાબર છે, તો હું તમને કહું છું કે તમારા પણ આટલા સારા માર્ક્સ આવી શકે છે. ઘણા બધા વિદ્યાર્થીઓના અમારી ઉપર ફોન ને મેસેજ આવ્યા છે જેમાં એ કીધું કે છેલ્લે છેલ્લે તમે જે પેલા પેપર કરાયા ને, મોડર્ન પેપર, અસાઇનમેન્ટ પેપર, એનો અમને ઘણો બધો ફાયદો થયો છે. ત્યાર પછી જુઓ સ્ટુડન્ટ, ચૌધરી શિરીષ, ચૌધરી શિરીષ, આ વિદ્યાર્થીને અમે પર્સનલ મળેલા પણ છે, બરાબર છે? એમની કોલેજનું નામ છે પટેલ ગોપાલ આર કોમર્સ. એમના પણ 8.17 છે 10માંથી અને એમના એકાઉન્ટ 9માં 45 છે. ભાઈ, તમે 2 માર્ક્સ માટે તમે પણ રહી ગયા. એકાઉન્ટ 7માં 38 માર્ક્સ છે, એકાઉન્ટ 8માં તમારા 34 માર્ક્સ છે. જો કેટલું સરસ રિઝલ્ટ છે. પણ ત્યાર પછી આપણે જોઈએ કૃપાલીબેન, તો એમને જો એમની કોલેજનું નામ છે SB Gada college, Navsari, બરાબર છે? એમના પણ 8.17 છે, બરાબર? ને એમના એકાઉન્ટ 9માં 45 માર્ક્સ છે સ્ટુડન્ટ. ને આપણને ખબર છે કે યુનિવર્સિટીમાં હાઈએસ્ટ 47 માર્ક્સ છે, ખાલી 2 માર્ક્સ માટે તમે રહી ગયા છે. પણ જો એક વાત તમને કહી દઉં કે તમારા ભલે 45 માર્ક્સ રહ્યા, હવે આપણે સેમિસ્ટર 4માં કંઈક એવું કરવાનું છે કે તમારું નામ પણ ટોપર્સમાં આવી જવું જોઈએ, બરાબર છે? ખાલી થોડી વધારે મહેનત કરો. હું તો કહું છું, હવે તમારું જે ટાર્ગેટ હોય ને સેમિસ્ટર 4માં, એમાં તમારે 50માંથી 50નું ટાર્ગેટ બનાવવાનું. જ્યારે તમે ઊંચું ટાર્ગેટ બનાવશો ને તો તમારું રિઝલ્ટ ઊંચું આવશે. એવી રીતે એકાઉન્ટ 7માં તમારા 31 છે, એકાઉન્ટ 8માં 38 માર્ક્સ છે.
ત્યાર પછી જુઓ ખુશ્બુબેન. ખુશ્બુબેનની વાત કરીએ તો એમની કોલેજનું નામ છે ડિપાર્ટમેન્ટ VNSGU, બરાબર છે? અને એમના 7.83 છે 10માંથી, બરાબર છે? અને એમના એકાઉન્ટ 9માં 43 માર્ક્સ છે, એકાઉન્ટ 7માં 36 માર્ક્સ છે, એકાઉન્ટ 8માં તેમના 33 માર્ક્સ છે. ચાલો, ખૂબ સરસ રિઝલ્ટ કહેવાય. ત્યાર પછી પ્રજાપતિ ધ્રુવી, તો એમની કોલેજનું નામ છે the Gopal Ranchhodji commerce, Bardoli. એમના છે 10માંથી 7.83 અને એકાઉન્ટ 9માં 42 છે, એકાઉન્ટ 7માં 39 છે, એકાઉન્ટ 8માં 37 છે. તો સ્ટુડન્ટ, જો આ રિઝલ્ટ જોઈને ઘણા બધા વિદ્યાર્થીઓને એવું થતું હશે કે ભાઈ સાહેબ, અમારી તો કેટી છે, બરાબર? એટલે જ કહું છું સ્ટુડન્ટ કે તમે જે કોર્સ પરચેસ કરો ને શરૂઆતથી પરચેસ કરો. અમુક લોકો રાહ જોઈએ, એક મહિના પહેલાં પરચેસ કરે અને આ લોકોનું રિઝલ્ટ એટલા માટે આવ્યું હશે કે એમણે પ્રેક્ટિસ કરી હશે પહેલેથી. એટલે કહું છું કે પહેલેથી પ્રેક્ટિસ કરવાનું રાખો, બરાબર છે? ત્યાર પછી જુઓ હિનલબેન, એમની કોલેજનું નામ છે ડિપાર્ટમેન્ટ VNSGU, એમના 7.67 છે, એકાઉન્ટ 9માં 43 છે, એકાઉન્ટ 7માં 38, એકાઉન્ટ 8માં 38 માર્ક્સ છે, બરાબર છે? પછી કૃપાલીબેન, તો એમની કોલેજનું નામ છે MR Desai college, ચીખલીના છે, બરાબર છે? એમના પણ 7.67 10માંથી અને એકાઉન્ટ 9માં 40 માર્ક્સ છે, એકાઉન્ટ 7માં 33 ને એકાઉન્ટ 8માં 28 માર્ક્સ છે. તો એકાઉન્ટ 8માં હજુ તમારે મહેનતની થોડી જરૂર હતી, બરાબર? એટલે આવા જ્યારે માર્ક્સ આવે ને, બધામાં આપણા સારા સારા માર્ક્સ હોય, એક સબ્જેક્ટમાં ઓછા હોય, તો હવે તમારે નેક્સ્ટ સેમિસ્ટરમાં આમાં સુધારો કરવાનો પ્રયત્ન કરવાનો. કોઈ પણ એક સબ્જેક્ટમાં ઓછા માર્ક્સ હોય તો ગભરાવાની જરૂર નહીં, હિંમત હારવાની જરૂર નહીં. હવે તમારું ટાર્ગેટ એવું હોવું જોઈએ કે ભાઈ, હું આનાથી પણ થોડા વધારે માર્ક્સ લાવું, બરાબર છે? પટેલ સોહમ, બરાબર, ભરૂચની MK college, એના 7.67 છે, એકાઉન્ટ 7માં 42 છે, એકાઉન્ટ 8માં 37 છે, એકાઉન્ટ 9માં 36. ખૂબ સરસ માર્ક્સ કહેવાય. ત્યાર પછી આપણે જોઈએ સાહુ રાજેશ કુમાર, તો KP college Surat, એમના 7.5 છે 10માંથી અને એકાઉન્ટ 7માં 43 છે, એકાઉન્ટ 8માં 35 ને એકાઉન્ટ કયું રહી ગયું? 9 ને 9માં 44 છે. વૈભવીબેન, તો વૈભવીબેન છે, એમની કોલેજનું નામ છે the Gopal Ranchhodji commerce Bardoli, એમના 7.5 આવેલા છે. એમાં એકાઉન્ટ 7માં 29 છે, એકાઉન્ટ 8માં 37 છે, એકાઉન્ટ 9માં 45 છે. જો એકાઉન્ટ 9માં ખૂબ સરસ માર્ક્સ છે. હજુ જો તમે ખાલી 2 માર્ક્સ વધારે લાવ્યા હોતે તો તમે પણ યુનિવર્સિટી ટોપરમાં આવી જતે, બરાબર? પરંતુ હિંમત હારવાની કોઈ જરૂર નહીં. હજુ આપણી પાસે સેમિસ્ટર 4 છે, એમાં ખૂબ મહેનત કરો અને યુનિવર્સિટી ટોપ કરો. પછી જીનલ, SB Garda Navsari, એમના પણ 7.5 છે, એકાઉન્ટ 7માં 33 છે, એકાઉન્ટ 8માં 38 છે અને એકાઉન્ટ 9માં 41 માર્ક્સ છે.
જો સ્ટુડન્ટ, આ બધા વિદ્યાર્થીઓ જે છે એમના રિઝલ્ટ કેટલું સરસ આવેલું છે, બરાબર છે? તો તમને પણ એવું લાગતું હોય કે ભાઈ, આપણે પણ આવું સારું એવું રિઝલ્ટ લાવી શકીએ છીએ, તો e-Abhyasu છે ને, તો FY BCom, SY BCom, TY MCom દરેકે દરેક વસ્તુઓ એ અભ્યાસ કરાવે છે કોમર્સને લગતું. અને અત્યારે તો આપણે 12 કોમર્સની પણ શરૂઆત કરેલી છે, એટલે જો તમારા કોઈ નાના ભાઈ બહેન હોય, બરાબર, 12 કોમર્સમાં, તો અત્યારે આપણે પેપર સોલ્યુશન પણ કરાવે છે, ધોરણ 10ની પણ આપણે તૈયારી કરાવે છે. તો આ જ રીતે એમાં પણ આપણે ખૂબ સરસ મહેનત કરાવે છે. તો તમારા કોઈ નાના ભાઈ બહેન હોય તો એમને પણ કહેજો કે ભાઈ, e-Abhyasu સાથે તમે જોડાઓ. અલ્કેશ કુમાર, પટેલ તુલસી, સોરી, પટેલ તુલસી અલ્કેશ કુમાર, બરાબર છે? એમની કોલેજનું નામ છે એમકે કોલેજ ભરૂચ, બરાબર? એમના 7.33 છે, એકાઉન્ટ 7માં 20 છે, એકાઉન્ટ 8માં 33, એકાઉન્ટ 9માં 34 માર્ક્સ. પછી નજીમા, MR Desai college છે, ચીખલીના છે, 7.5, બરાબર? એકાઉન્ટ 7માં 44 માર્ક્સ છે, સરસ, સારું કહેવાય. એકાઉન્ટ 8માં 34 છે, એકાઉન્ટ 9માં 35. આગળ જોઈએ આપણે સ્ટુડન્ટ, તો પટેલ ધ્રુવીબેન. તો જે ધ્રુવીબેન છે MR Desai college ચીખલીના છે અને એમના પણ 7.17 આવેલા છે. એમાં એકાઉન્ટ 7માં 32 છે, એકાઉન્ટ 8માં 20 છે અને એકાઉન્ટ 9માં 42 માર્ક્સ છે. જુહી એમના છે એમકે કોલેજ ભરૂચ, 7.33, એકાઉન્ટ 7માં 42 છે, એકાઉન્ટ 8માં 32 છે, એકાઉન્ટ 9માં 41 માર્ક્સ છે, બરાબર છે? આ બધાને હું ખાલી એટલું કહીશ કે સ્ટુડન્ટના એકવાર રિઝલ્ટ આવી ગયું ને, જો જીવનમાં મહત્ત્વનું શું છે કે તમારો જે રેન્ક આવી ગયો કે તમારા સારા માર્ક્સ આવી ગયા, સારું રિઝલ્ટ આવી ગયું, એ મહત્ત્વનું નથી, બરાબર છે? એકવાર એ રિઝલ્ટ જે આવી ગયું એને જાળવી રાખવું કાં તો એની આગળ આપણે વધારે મહેનત કરવી ને એ મહત્ત્વનું છે. ચંદ્ર જેવું બનાવવાનું. ચંદ્ર જ્યારે વધવાનું બંધ કરી દે ને તો એ ઘટવાનું ચાલુ થાય. તમે ચેક કરજો, જ્યારે પણ એ વધવાનું બંધ કરશે, ચંદ્ર શું થાય? દિવસે દિવસે વધતો જાય, મોટો થતો જાય, મોટો થતો જાય. એક દિવસ એવો આવે પૂરેપૂરો મોટો થાય, ત્યાર પછી ઘટતો જાય, ઘટતો. જે દિવસે તમે આગળ વધવાનું બંધ કરી દેશો ને, ઓટોમેટિક તમારે ઘટવાનું શરૂઆત થઈ જશે, બરાબર? એટલે કહું છું કે આપણે શું કરવાનું છે કે કન્ટિન્યુ આગળ વધવાનો પ્રયત્ન કરતું રહેવાનું છે. ચલો આગળ જોઈએ આપણે. પંદાબ ઉમેશ કુમાર, બરાબર છે? નવયુગ સુરત, એમની કોલેજનું નામ છે નવયુગ સુરત, 7.17 છે. એમાં એકાઉન્ટ 7માં 32 છે, એકાઉન્ટ 8માં 30 છે, એકાઉન્ટ 9માં 43 છે. સ્ટુડન્ટ, આ બધા જે હું તમને નામ કહું છું એ તમારી જ કોલેજોના નામ છે. ઘણા બધા અહીંયા વીડિયો જોતા હશો તો તમને ખ્યાલ આવશે કે આ બધા તમે જે કોલેજોમાં અભ્યાસ કરો એ કોલેજોના જ છે. તો તમે પણ એ જ કોલેજમાંથી આવો છો. જેમ કે આપણે નવી કોલેજની વાત કરીએ તો નવી કોલેજમાં કેટલા બધા વિદ્યાર્થીઓ ભણતા હશે, બરાબર છે? તો તમે પણ આવી રીતે મહેનત કરો તો તમારું પણ નામ આવી શકે છે, બરાબર છે? તો હવે જાગૃતિબેન, એમની કોલેજનું નામ છે વાડિયા વુમન્સ સુરત અને એમના 7.17 છે, એકાઉન્ટ 7માં 24, એકાઉન્ટ 8માં 33 અને એકાઉન્ટ 9માં 37 છે. ત્યાર પછી જો પટેલ આઈસા, એમની કોલેજનું નામ છે નવયુગ. જો અહીંયા બે બે સ્ટુડન્ટ આવ્યા, હા સોરી, આ નવયુગ, એની આગળ પણ નવયુગ, હા આ પણ નવયુગ છે. તો આ બંને સ્ટુડન્ટ નવયુગના છે અને એમના 7 આવેલા છે 10માંથી. એકાઉન્ટ 7માં 30 છે, એકાઉન્ટ 8માં 26 ને એકાઉન્ટ 9માં 45 છે.
અમુક વાર થતું હશે, સર કેટલા સ્ટુડન્ટ છે? જો સ્ટુડન્ટ, તમે વિચારો ખાલી, હતી ક્યારનું આપણો વિડીયો ચાલે છે અને બધાના નામ આવે છે, તો કેટલા બધા સ્ટુડન્ટ એવા છે કે જેમના સારા સારા પર્સન્ટેજ આવ્યા છે અને આ બધા આપણી સાથે ઓલરેડી જોડાયેલા છે, બરાબર? પટેલ પ્રેરણા, બરાબર, કોલેજ છે શાહ NH Valsad, આ વલસાડના છે અને 6.83 છે. એમના એકાઉન્ટ 7માં 30 છે, એકાઉન્ટ 8માં 32 છે, એકાઉન્ટ 9માં 45. જો અહીંયા એકાઉન્ટ આપણા જે પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે એમાં તો એમના ખૂબ સરસ માર્ક્સ છે, 30, 32 અને 45 એટલે ખૂબ સરસ માર્ક્સ કહેવાય. મનિયાર રૂબીના, બરાબર, એમની કોલેજનું નામ છે બરફીવાલા, બરફીવાલા સુરત, બરાબર, એમના 7.17 છે. એકાઉન્ટ 7માં 24 છે, એકાઉન્ટ 8માં 33 છે, એકાઉન્ટ 9માં 37 છે. પછી દરજી ગૌરવ, શાહ NH Valsad, કોલેજનું નામ છે શાહ NH Valsad, વલસાડના બીજા ભાઈ આવ્યા, બરાબર, એ છે 6.83 10માંથી, એકાઉન્ટ 7માં 29, એકાઉન્ટ 8માં 29, એકાઉન્ટ 9માં 41. અમીષાબેન, અમીષાબેન English medium student, Narmada college, ભરૂચની નર્મદા કોલેજમાં અભ્યાસ કરે છે ને આ તો આપણા સ્ટુડન્ટ છે, મારી પાસે જ ભણી ગયેલા છે પહેલાં પણ. હવે તમે જુઓ સ્ટુડન્ટ કે આ જે વિદ્યાર્થી હતા એ ઇંગ્લિશ મીડિયમમાં છે ને એમણે આપણો જે કોર્સ પરચેસ કરેલો ને ગુજરાતી મીડિયમનો કરેલો. હવે અમુક લોકો એવું વિચારતા હોય કે ભાઈ ગુજરાતી મીડિયમનો કોર્સ પરચેસ કરીને ઇંગ્લિશ મીડિયમની તૈયારી કેવી રીતે થાય? તો તમે જુઓ હમણાં કેટલા છે, 6.83 ગુજરાતીનું પરચેસ કરીને પણ સરસ માર્ક્સ લાવેલા છે. તો તમે એકાઉન્ટ 7માં એમના 30 માર્ક્સ છે, એકાઉન્ટ 8માં 36 છે, એકાઉન્ટ 9માં 35 છે. વિચાર કરો કેટલું સરસ કહેવાય. એટલે જો એ વસ્તુ તમે વિચારતા હોય ને ભાઈ આપણે ઇંગ્લિશ મીડિયમના છે અને આપણે જે આ એપ ના લઈ શકાય તો એ વસ્તુ ખોટું છે. તમે ગુજરાતી મીડિયમની એપ લઈને પણ તમે સરસ રીતે અભ્યાસ કરી શકો છો, બરાબર છે. ચાલો, પટેલ ચિંતન, શાહ NH Valsad, આ વલસાડના છે, બરાબર, 6.67 અને એકાઉન્ટ 7માં 26, એકાઉન્ટ 8માં 30 અને એકાઉન્ટ 9માં 46. તો તમે ખાલી એક માર્ક્સ માટે રહી ગયા ભાઈ, કારણ કે એકાઉન્ટ 9માં તમારા 46 આવ્યા. ખરેખર આપણને ખબર છે કે 47 માર્ક્સ યુનિવર્સિટીમાં હાઈએસ્ટ છે, તો એક માર્ક્સ માટે રહી ગયા છે, તો હિંમત હારવાની જરૂર નહીં. હજુ આપણી પાસે સેમિસ્ટર 4 છે, સેમિસ્ટર 4માં તમારે એવી મહેનત કરવાની છે કે જેથી તમે યુનિવર્સિટીમાં ટોપ કરો, બરાબર. જગપત રોહિત, ડિપાર્ટમેન્ટ VNSGUના 6.67, એકાઉન્ટ 7માં 23, એકાઉન્ટ 8 32, એકાઉન્ટ 9માં પણ 32 છે. પટેલ કાર્તિક, ઓલપાડ કોલેજ, એમના છે 6.5, એકાઉન્ટ 7માં 35 છે, એકાઉન્ટ 8માં 35, એકાઉન્ટ 9માં 38. ત્યાર પછી નેમ છે પટેલ કૃણાલ, શાહ NH Valsad, બરાબર, એમના છે 6.5, એકાઉન્ટ 7માં 30 છે, એકાઉન્ટ 8માં 32, એકાઉન્ટ 9માં 38. ત્યાર પછી છે પટેલ મીનાક્ષી, પટેલ મીનાક્ષી કડકિયા કોલેજ અંકલેશ્વર, અંકલેશ્વરના છે, કડકિયા કોલેજમાં અભ્યાસ કરે છે અને એમના છે 6.5, એકાઉન્ટ 7માં એમના 29 માર્ક્સ છે, એકાઉન્ટ 8માં 38, એકાઉન્ટ 9માં એમના 30 માર્ક્સ છે.
ખૂબ સરસ રિઝલ્ટ કહેવાય સ્ટુડન્ટ. અને બીજા બધા વિદ્યાર્થીઓને પણ કહેવા માગું છું કે આ લોકોએ જેવી રીતે મહેનત કરી એવી રીતે તમે પણ તૈયારી કરો અને એ તૈયારી પહેલેથી જ કરો. આઈએમપી પાસે ભાગવા કરતાં હું વારે વારે એક વાક્ય કેમ બોલું છું કે આઈએમપી પાસે ભાગવા કરતાં તમે છે ને કોન્સેપ્ટ પાછળ ભાગો. જો તમે મસ્ત કોન્સેપ્ટની તૈયારી કરી હશે ને તો પરીક્ષામાં કંઈ પણ વસ્તુ પૂછાશે ને તો તમને આવડશે. એટલે કહું છું, પહેલેથી તૈયારી ચાલુ રાખો. એવો નહીં કે પરીક્ષા આવીને એના 10 દિવસ પહેલાં તૈયારી કરીએ. જો તમે 10 દિવસ પહેલાં તૈયારી કરશો ને પછી તમને કેટી આવશે ને પછી તમે એવું કહેશો કે જવા દે ને, મહેનત નથી કરી, ટાઈમ નહોતો મળે, તો એ બધા બહાના બનાવવાનું બંધ કરવાનું, બરાબર છે? કારણ કે હવે તમે માસ્ટરના સ્ટુડન્ટ થઈ ગયા, હવે બહુ મોટા સ્ટુડન્ટ કહેવાય. તમે ચાહો ને તો આરામથી રેન્ક લાવી શકો છો. આગળ જોઈએ આપણે, આયસા કડકિયા કોલેજના છે, ઠાકોરભાઈ, કડકિયા કોલેજ અંકલેશ્વર, 6.5 10માંથી, એકાઉન્ટ 7માં 35 છે, એકાઉન્ટ 8માં 26, એકાઉન્ટ 9માં 36 છે. પછી શાહ ફોરમ, વાડિયા વુમન્સ કોલેજ સુરત, બરાબર છે? એમના 6.5 છે, એકાઉન્ટ 7માં 23, એકાઉન્ટ 8માં 32, એકાઉન્ટ 9માં 39. એકાઉન્ટ જે સબ્જેક્ટ છે એમાં તો બધાના સારા માર્ક્સ જ છે. સોલંકી દિશા, એમકે કોલેજના છે, ભરૂચ, એમના 6.5 છે 10માંથી, એકાઉન્ટ 7માં 20 છે, એકાઉન્ટ 8માં 24, એકાઉન્ટ 9માં 34. પટેલ રાહુલ, એમકે કોલેજ ભરૂચ, એમના 6.33 છે, એકાઉન્ટ 7માં 36, એકાઉન્ટ 8માં 28 ને એકાઉન્ટ 9માં 26. પરમાર હર્ષિલ, આ રાહુલ સાહેબ જે છે એફવાય બીકોમમાં ઓલરેડી ભણાવી બી રહેલા છે ભાઈ, ભણાવે છે, ભણાવે બી છે અને સાથે સાથે અભ્યાસ પણ કરે છે. બહુ સરસ વસ્તુ કહેવાય. પરમાર હર્ષિલ, કોલેજનું નામ છે નવયુગ કોલેજ સુરત. તો નવયુગ કોલેજના ઘણા બધા સ્ટુડન્ટ થયા આપણા, બરાબર, જેમના સારા સારા માર્ક્સ આવ્યા હોય. તો એ 6.33 છે, એકાઉન્ટ 7માં 21 છે, એકાઉન્ટ 8માં 31 અને એકાઉન્ટ 9માં 34. શેખ મોહમ્મદ ઠાકોરભાઈ, કડકિયા કોલેજ અંકલેશ્વર, 6.33, એકાઉન્ટ 7માં 20 છે, એકાઉન્ટ 8 31 ને એકાઉન્ટ 9માં પણ એમના 31 માર્ક્સ છે. ત્યાર પછી આપણે જોઈએ શાહ દિવ્યા. શાહ દિવ્યા જે છે એમના કઈ કોલેજના છે? તો કે શાહ એનએચ વલસાડ, એમના છે 6.33, બરાબર? એટલે મોસ્ટ ઓફ બધાના ફર્સ્ટ ક્લાસની ઉપર છે સ્ટુડન્ટ, બરાબર છે? એકાઉન્ટ 7માં 20 છે, એકાઉન્ટ 8 25 ને એકાઉન્ટ 9માં 36. તમને ખબર જ છે સ્ટુડન્ટ કે બીકોમ એમકોમમાં આપણે ફર્સ્ટ ક્લાસ લાવો ને એ જ બહુ મોટી વસ્તુ છે. અને આ બધા જેટલાના નામ કીધા સ્ટુડન્ટ, એ બધા ઈ અભ્યાસુના સ્ટુડન્ટ છે અને એમનો ફર્સ્ટ ક્લાસ છે, બરાબર? એટલે જે વિદ્યાર્થી મિત્રો ફર્સ્ટ ક્લાસ લાવવા માંગતા હોય તે બધા ઈ અભ્યાસુ સાથે જોડાઈ શકે છે, બરાબર? સરવૈયા શોભ, શોભ કે શોભના, શોભ, ઓકે. સરવૈયા શોભ, કોલેજનું નામ છે એસબી ગઢા નવસારી, 6.33, એકાઉન્ટ 7માં 20 છે, એકાઉન્ટ 8માં 27, એકાઉન્ટ 9માં 28. ચાલો, પટેલ પ્રિયંકા, શાહ એનએચ વલસાડ, કોલેજનું નામ છે સ્ટુડન્ટ એમનું શાહ એનએચ વલસાડ, એમના છે 6.17, બરાબર? એકાઉન્ટ 7માં 20, એકાઉન્ટ 8માં 30, એકાઉન્ટ 9માં 32.
Patel Tushar, MK college Bharuch, એમના છે 6, એકાઉન્ટ 7માં 20, એકાઉન્ટ 8 21, એકાઉન્ટ 9 34. ત્યાર પછી છે સ્વેન રાજા, NF Shah Kholvad, એમના 6 આવેલા છે, એકાઉન્ટ 7માં 22, એકાઉન્ટ 8 22, એકાઉન્ટ 9 30. ઉર્વશી, MK college છે, ભરૂચના છે, 10માંથી 6 છે, એકાઉન્ટ 7માં 20 છે, એકાઉન્ટ 8ના 26 છે, એકાઉન્ટ 9ના 25 છે. ઓકે, તો સ્ટુડન્ટ, આ બધા જે વિદ્યાર્થી મિત્રો હતા એ બધા જ ઈ અભ્યાસુના હતા અને અત્યારે જે MCOM સેમિસ્ટર 3નું રિઝલ્ટ આવેલું છે એમાં આપણી ઈ અભ્યાસુના ટોપર્સ હતા. તો સ્ટુડન્ટ, એ જો વિદ્યાર્થીઓ મિત્રો જો ટોપ કરી શકતા હોય કે આટલું સારું રિઝલ્ટ લાવી શકતા હોય તો એનો મતલબ કે બીજા વિદ્યાર્થીઓ પણ કરી શકે છે. ખાલી જરૂર શાની હોય છે? તો કે મહેનતની, બરાબર છે? તમે છેલ્લે છેલ્લે મહેનત નહીં ચાલુ કરશો કે ભાઈ 10 દિવસ 5 દિવસ રહીને મહેનત કરશો તો એવી રીતે નહીં આવે. આ લોકોનું જે રિઝલ્ટ સારું છે એ લોકોને તમે પૂછશો, બરાબર છે, તો એ લોકો પણ તમને કહેશે કે ભાઈ અમે પહેલેથી તૈયારી ચાલુ કરેલી, અમે પહેલેથી વિડીયો જોવાનું ચાલુ કરેલું કે થિયરી સબ્જેક્ટ પણ અમે પહેલેથી વાંચેલા, બરાબર છે? એટલે લાસ્ટ ટાઈમ પર જો તમે IMP પાછળ ભાગશો કે લાસ્ટ ટાઈમ પર હું આટલું વાંચી નાખું તો એ શક્ય નથી સ્ટુડન્ટ, બરાબર છે? અને હવે સેમિસ્ટર 4માં તો તમે જુઓ ને સ્ટુડન્ટ, તો કે જે પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે એકાઉન્ટ 9, 10, સોરી 10, 11 અને 12, તો એમાં તમારા ચેપ્ટર પણ વધી ગયા છે, બરાબર? પ્રેક્ટિકલ ચેપ્ટર વધારે છે અને લેન્ધી ચેપ્ટર છે, તો એની તૈયારી તમારે અત્યારથી જ ચાલુ કરવાની છે, બરાબર? અને બીજા તમારા કોઈ પણ મિત્રો દોસ્તો હોય જે FY, SY, TY, એમકોમમાં અભ્યાસ કરતા હોય તો એ બધાને પણ કહી શકો છો તમે કે ઈ અભ્યાસોનું રિઝલ્ટ આટલું સરસ આવે છે, બરાબર? ઓનલાઈન પણ આપણે ભણી શકીએ છીએ, એવું કંઈ જરૂરી નથી કે ઓફલાઈન જાઓ તો જ તમારું રિઝલ્ટ સારું આવે, ઓનલાઈન પણ બેસ્ટ રિઝલ્ટ આવી શકે છે. તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો આમાંથી ઘણા બધી જે વિદ્યાર્થીનીઓ હતી એમાં એવા પણ હતા કે જેમના ઓલરેડી મેરેજ થઈ ચૂકેલા છે, એટલે મેરેજ થયા પછી પણ આ લોકો આટલું સારું રિઝલ્ટ લાવી શકે છે. તો વિચાર કરો, આપણા એવા ઘણા બધા વિદ્યાર્થીઓ હશે કે જેમના હજુ મેરેજ નહીં થયા હોય. તમે તો આખો દિવસ નવરા જ હોવ સ્ટુડન્ટ, બરાબર? ભણવા સિવાય બીજું કોઈ કામ કરવાનું હોતું નહીં, તો તમે પણ સારું રિઝલ્ટ લાવી શકો છો, બરાબર છે? તો હવે જેટલા વિદ્યાર્થી મિત્રોનું સારું રિઝલ્ટ આવ્યું છે, જે લોકોના અહીંયા પોસ્ટર આવ્યા છે, નામ આવ્યા છે, બરાબર છે, એ લોકો અને બીજા જે લોકોએ અમને હજુ નથી મોકલેલું રિઝલ્ટ, એ બધાને કોંગ્રેચ્યુલેશન સ્ટુડન્ટ. ના આવી જ મહેનત કરતા રહો અને આની પછીની જે એક્ઝામ છે એમાં તમે આનાથી પણ સારું રિઝલ્ટ લાવો એવી શુભકામના. તો ચાલો સ્ટુડન્ટ, આવજો, બાય બાય.